8:09 મિનિટે minivlog start કર્યો. જય માતાજી, Jay Khodiyar માં સ્વાગત છે આજના મિની વ્લોગમાં. અને સવાર સવારમાં મેં મારા ઠેલા પેક કરી લીધા અને મારે નીકળવાનું છે આજે મારા ઘેરે ફુલરામાં. મારા માસીને, મારા માઈસાને અને મારા માઈસાની છોકરીને બાય બાય કરીને નીકળી ગયા બસ સ્ટેન્ડે. અને મારા માસી મને ગાડી લઈને મૂકવા આવતો હતો બસ સ્ટેન્ડ સુધી. અને બિલેશ્વરના ગેટવે આવી ગયા, અહીંયા હાઈવે ઉપર. અને અહીંથી હવે છે ને બસમાં નથી જવાનું, અહીંથી સકડામાં જવું છે. ફૂલ નબળા છે ને એટલા માટે બસો બંધ છે. અને દસક મિનિટ ઊભા હતા, રિક્ષા મળી ગઈ ને મારા માસી અને ટાટા કરીને બેસી ગયો રિક્ષામાં. અને હવે જવાનું છે રાણાવાવ સુધી રિક્ષામાં. તો હાલો હવે જર્નીનો એન્જોય કરો તમે. અને સકડામાંથી હેઠો ઉતરીને પૂગી ગયો રાણાવાવ બસ સ્ટેન્ડમાં. અને બસ સ્ટેન્ડમાં દસક મિનિટ વાટ જોઈ ત્યાં બસ આવી ગઈ હતી ને બસમાં પછી ઊભું પડ્યું, કેમ કે હબા ટ્રાફિક હતી એટલે ક્યાંય સીટ જડાઈ નથી. અને રાણાવાવથી બાટવા સુધીની જર્ની પછી ઊભા ઊભા પૂરી કરી અને પૂગી ગયો પછી બાટવા બસ સ્ટેન્ડમાં. ને અહીં હેઠો ઉતર્યો તથા થોડા થોડા સાટાઈ ચાલુ થઈ ગયા હતા. અને ફુલરામા બાજુ જવાના રસ્તે આવ્યો તથા નીતિનભાઈ ભેગા થઈ ગયા હતા. અને બાલાગામની હાઈસ્કૂલમાં ભણતો મારો ભાઈબંધ મારી ભેગો થઈ ગયો હતો, હિરેનભાઈ. અને પછી મળી ગઈ ફુલરામા સુધીની રિક્ષા ને રિક્ષામાં બેસી ગયો ને હાલો હવે ફુલરામાં જઈને જ મળું. અને પછી હું પૂગી ગયો બાટવાથી ઘેરે ને આ કૂતરાને બેને હાથ ફેરવી લીધો, કેમ કે હું આવ્યો ને તો મને ભસવા માંડ્યા હતા, કેમ કે હમણાં જોયો નતો ને એટલા માટે. અને વરસાદ પણ આવી ગયો હતો. અને હવે ઘેરે પૂગી ગયો ને ભૂખ લાગી હતી, તો હાલો હવે જમી લઉં. ઘેરથી જમીન કપડાં બદલાવીને આવી ગયો કાકા ત્યાં. અહીંથી હવે કૂતરાને રોટલા લઈને નીકળવાનું છે સાસઠ કેવી ને આ બધા અહીં બેઠા હતા ને હવે આરતીબેન ઠામું ટકતા હતા અને હાલો હવે હું નીકળું નોકરી હવે. અને ત્રાહા સ્ટ્રિંગ વારીને બહુ તરેહી લાગી હતી. પછી હમણાં કોઈ પાણી નતું પીવરાવ્યું, તો પછી મેં એને પીવરાવી દીધું પાણી ને પછી કરી દીધી કારા રોડ ઉપર એને હાલતી.
મારો વટ પડે તન ઘટ પડે, તારું મોઢું કઈ બતાવે, મોઢું કઈ બતાવે.
અને આવી ગયો ખોડિયાર માતાજીના મંદિરે ને અહીં તો જો ઝાડવાના ગ્રાઉન્ડમાં હું હમણાં નતો થતા કામનું કામ થઈ ગયું, કેમ કે કેટલી બધી ઝાડીઓ છે ને એ હવે પડી ગયું. ને હવે નિરાયતેથી હું કામ કરીને છૂટો થઈને પછી હવે આપણે ઝાડવાનું કામ પાછું ફરીથી ચાલુ કરીશું, કેમ કે ઝાઝી બધી ઝાડીઓ છે ને પડી ગયું. હાલો માતાજીના દર્શન કરી આવીએ હવે. અને અમારા ગામના બે વડીલો ભેગા થઈ ગયા હતા કે અમને વિડીયોમાં લઈ લે, પછી એને લઈ લીધા વિડીયોમાં. અને માતાજીના મંદિરમાં આવીને માતાજીના કર્યા દૂરથી દર્શન, કેમ કે આજે મેળા ભરવાવાળા માણસો બહુ હતા. પૂગી ગયો સનસેટ કેવી અને માર ભેગો હતો અશ્વિનભાઈ આજે નોકરીમાં. તો હવે આજનો minivlog અહીં સુધી. વિડીયો પસંદ આવે લાઈક કરીને કરવાનું. બાકી હાલો બાય બાય.